હસી રહી છે, હું અંદરથી રહી રહી છું.
આમ થોડોક ઊંચો કરો દુપટ્ટો ફેસ.
આ સાઈડ, યસ.
એકબીજા સામે જો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર Natural Life With Dina પર. મિત્રો, આપ સૌ કુશળ હશો. આપની કુશળતા સાથે વિડીયોની શરૂઆત 2 વાગ્યે કરી રહી છું. બહાર દરવાજો ખોલું તો બહુ તડકો આવે છે, એટલે આપણે અહીં ઘરમાં લાઇટ થોડી ધીમી છે. અત્યારે છે ને 2 વાગ્યા છે, વિદાય આપી આવ્યા દીકરીને અને ત્યાંથી નીકળ્યા. જવું છે થોડુંક રામપર વેકરા પણ જવું છે, વાડીએ પણ જવું છે અને જામથળા જેઠના ઘરે જવું છે. એટલે નીકળી છે, પણ વિડીયોની શરૂઆત કરી થોડુંક આરામ કરીને કદાચ નીકળશું. અત્યારે શરૂઆત કરી અને આપણે સુવિચાર લઈ લઈએ, પછી આપણે વાડીનો એવો હશે તો વીડિયો તમને બતાવશું. તો મિત્રો, આજના સુવિચારની વાત કરીને તો એક નિર્ણય બાબત છે. અહીં રહીએ છીએ, રહેવું ન રહેવું એક નિર્ણયો તો કરવા પડે ને. તો મુખ્ય નિર્ણય દરેક જિંદગીના દરેક દિવસોનો નિર્ણય તમારો કેવો છે એના પર આધાર રાખે છે. મહત્વપૂર્ણ નિર્ણય. અર્જુને એક નિર્ણય કર્યો કે મને કૃષ્ણ જોઈએ. એને સેનાને ઘણું બધું બતાવવામાં આવ્યું, પણ અર્જુને નિર્ણય કર્યો કે મારે કૃષ્ણ જોઈએ. અને પછી કૃષ્ણએ શું કીધું? બધી જ જવાબદારી હું સંભાળી લઈશ. પણ એ નિર્ણય મહત્વપૂર્ણ કરવો અર્જુન માટે એટલો જરૂરી હતો, કારણ કે જો અત્યારે અર્જુને સેના માગી લીધી હોત આવડી મોટી, તો પછીના નિર્ણયો બધા અર્જુનને કરવા પડત. પણ જ્યારે અર્જુનનો એક મહત્વપૂર્ણ નિર્ણય આવ્યો કે મને કૃષ્ણ જોઈએ, તો પછી કૃષ્ણ બધે સંભાળી લીધું. તો આપણે પણ આપણા જીવન માટે કોઈ નિર્ણય લેવો છે, મહત્વપૂર્ણ છે, તો સમયસર લઈ લેવો જોઈએ. વિચારી અને સમયસર મહત્વપૂર્ણ નિર્ણય લઈ લેવાથી જિંદગીના ઘણા કામ બધા આસાન થઈ જાય છે. મિત્રો, વાડીએ જવું છે, નીકળીએ છીએ વાડી જવા માટે. આવીને પાછો વીડિયો કન્ટિન્યુ કરશું. હાથમાં કેમ નીકળે એમ જ નહીં.
આટલો ખબર તો હું પડે. તમારે પાસે પાવ મૂકી દે વાંચી જાય.
ગૌમૂત્ર પીવાનું મારે આ ટેવ હતી, બધી ગાયો હું ને ભરું ભરું પીવું આટલું.
હમ.
આજ મૂક્યો નથી.
અરે શું જરાક છૂટી રહી ગઈ તો ધાવી ગઈ હશે હવાનું.
એમ તો થશે નહીં.
હમ. હવાનું ધાવી ગઈ, હવાના ગઈ હશે.
ડુંગર એમ
વંદી છે, એમાં વાછડીઓ નાની નાની. આ જો બે વાછડી છે ને, આ બાજુમાં ડુંગર છે એકદમ. આ વાડી છે હો અમારી. અહીંયા કાકી ભત્રીજો ગાય દોવે રે હવે.
તો તમે દુવી આ બાજુ આવી જાઓ.
મૂકે તો અહીંયા આવું ને બાજુ.
એ પણ વાછડી આવશે હવે.
હવે વાછડીને મૂકનારો તો એ બાજુ બે. હું ઘણા સમય પછી હું ગાય ભૂલી નથી ગઈ છે, નક્કી આવડે.
હવે શું, હવે પછી આખર કદાચ તબેલો બનાવો તો નડે નહીં.
ના ના, વાંધો નહીં, કરશું. મને તો ગાયનું કામ ગમે પહેલેથી. આ તો સમયને અનુકૂળતા કરવું પડે બધું.
કે આવ્યો આવ્યો, આપણે પોતે ભાગેરી.
હા, તારી વાછડી આવી કે ખાવા આમાં દૂધ છે નહીં, શું કરે? એટલે એમાં શું એ વાછડી આજ રહી ગઈ હતી છૂટી, એટલે ધાવી ગઈ. પેલું દૂધ છે નહીં ઘણું.
સવારના જ પી ગયા બધું દૂધ દીધા.
ના, માં છૂટી રહી ગઈ વાછડી તો વધી ગઈ.
એની માં છૂટી રહી ગઈ હતી એટલે વાછડી કને આલી ગઈ હતી એમ ને.
હવે હાલ.
વાછડી થઈ મોટી બેન એમ કે ખાણ ખાઈ હવે આમાં વળશે નહીં આપણું દૂધમાં. જો વાછી બાકી ખાણ ખાવા. હવે રેવા દે, નહીં નીકળે ત્યાં હવે. હા,
જોયું કદાચ જરા કમ કરો.
જરા કરું ભલે, પણ આના કાપી ગાય ને ગાય નો ઓલું એ પેશાબ કરે ને એટલે પાવો મૂકે જ એનો ને ઓલે કુદરતી નિયમ એમાં.
એટલે હું કે
ગાય દવાનું ચાલુ થઈ ગયું. હવે ભાવ મૂકી દીધો છે.
શું કે તમારી ભાષામાં દૂધ મેકિંગ કે શું કે વીરા?
અમને તો દોહન કહી, સંસ્કૃત શબ્દ.
હા, દોહન, ગાય દોહન સંસ્કૃતમાં કહેવાય, બરાબર હે.
દોહન.
વાછડી ધાવી ગઈ, ધાવી તો એની માને ધાવી બી શું થાય તો આટલું કાઢ્યું.
મોટો થાય. આયો હમણાં હું જાય. આજે તો કેવી છે.
દૂધનો અસલ દૂધનો કલર કેવો હોય ને આ શહેરમાં અમને ફેરિયા દઈ જાય એનો દૂધનો કલર કેવા હોય.
આવો તો ખરો. આવો આવો. એ તો બધા કહેતા લાખ.
મિત્રો, વાડીથી આવી ગયા, પડી ગઈ સાંજ, સાંજ ઢળી ગઈ છે. અહીંયા બાળકો રમતા હતા, મજા આવી ગઈ છે. જૈનિક, નિવાન અને બીજો પુત્રો આવ્યો છે પૂનાથી, સ્પર્શ. એ દૂર દૂર દેખાય છે બધા. અહીંયા આંગણું મોટું ને મારું, એટલે બધા ક્રિકેટ રમે છે. જો ચાલો, હવે છે ને આપણે વિડીયોમાં આજે બીજું કાંઈ નથી કરવાના, કારણ કે અહીં રસોઈ કાંઈ નથી થતી, નહીં કોઈ આપણે કોઈ ટિપ્સ બેસ્ટમાંથી બેસ્ટ કરી શકીએ. એક ઈચ્છા પણ હતી કે દ્રષ્ટિની એનિવર્સરી છે ને 1/5 અને મોનુ અને અનિલની એનિવર્સરી છે 2/5. આજે 2/5 છે, બે ભાઈ બહેનની એનિવર્સરી છે. અમે શુભેચ્છાઓ તો પાઠવી છે, પણ તમે પણ પાઠવજો. અને બંને ભાઈ બહેનના લગ્નની થોડી થોડી ઝલક આ વિડીયોમાં પાછળ આપી રહી છું. કોઈકે જોયા હશે તો એને સંભારણું તાજું બની જશે અને જેમને નહીં જોયા હોય એમની માટે નવું થશે વિડીયો, બરાબર ને? તો આપણે એ કરીએ આજે. આમ ઝલક અંદર મૂકું છું, પછી એવું હશે તો તમને આગળ કહીશ એન્ડિંગ ક્યારે કરું છું એ, બરાબર ને? મિત્રો, તો અહીં દ્રષ્ટિ તૈયાર થઈ રહી છે, એનું તમને ઝલક આપી રહી છું. તૈયાર થઈ અને થોડોક વિડીયો શૂટિંગ, ફોટો શૂટિંગમાં મેં વિડીયો શૂટિંગ કરાવ્યું હતું. આ છે તૈયાર કરવાવાળા બિરજલ બેન, બહુ સરસ તૈયાર કરે છે. અહીં જુઓ, બે બેનપણીઓ એની સતત ત્રણ બેનપણીઓ હતી, એટલે ભાભીઓને ચિંતા ઓછી થઈ ગઈ હતી. એક સમય હતો કે ભાભીઓ એને માંડવાની સીધી ઊભી કરે. દ્રષ્ટિ સામે જો ને બેટા, દ્રષ્ટિ એકવાર સામું જો મારી દીકરી. બ્રિજલબેન જોઈ શકે? એનું હાસ્ય મારા કાળજામાં સોસરું ઉતરી જાય છે. તૈયાર થઈ ગઈ, ફોટો શૂટિંગ ચાલુ થઈ. મારો ફોન હું અમારા જમાઈને દ્રષ્ટિના બનાવીને આપી ગઈ હતી કે આનો થોડુંક વિડીયો શૂટિંગ કરજો, તો અહીં થયું છે. આછેરા ઘૂંઘટમાં મલકાય છે દીકરી, પણ મારા કાળજામાં ઝીણા ઝીણા શેરડા પડી રહ્યા છે. માને માટે આવી ક્ષણ અદ્ભુત સાથે રૂંવાટા ઊભા કરી દેવી હોય છે. એનું રૂપની નજર ન લાગી જાય, એના રૂપની મને નજર ન લાગી જાય. મારી દીકરી તો દીકરી જ છે, સાસરે સુખી હોય છતાંય માએ તો માં જ હોય. મોનું માટે પણ એ જ અને દ્રષ્ટિ માટે પણ એ જ. મોનુની મા એ મોનુની મા છે, દ્રષ્ટિની મા એ દ્રષ્ટિની મા છે. ઓવારણા લઈ લઉં, તને ચુંબન કરી લઉં. દૂર કરી મને ઘરે જલ્દી પહોંચવું છે, ઉલાવો આવ્યો છે, દ્રષ્ટિની ફોટોશૂટ થઈ રહ્યું છે, હું જલ્દી પહોંચું ત્યાં, કારણ કે આ બીજા ઘરે મેં હતા. મારા બાજુમાં જ અમારા પડોશી મારા બેન છે શાંતાબેન, એમને ત્યાં દીકરીને ઉતારા જ ત્યાં રાખ્યા હતા અનિલ દ્રષ્ટિના, કારણ કે અહીં મારું ઘર સાંકડું છે, મહેમાનોને બધાને સાચવવું મુશ્કેલ થઈ જાય. એટલે કેવી લાગે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારી યાદો હું તાજી કરી દઉં છું. કદાચ આટલા બધા ફોટો તમને પહેલાં નહીં આપ્યા હોય એટલે જ પાછળથી આપી રહી છું. લગ્ન વિધિ બધી આપી હશે.
અહીં કેમેરામેન જે રીતે કરાવે એ રીતે એક્ટિંગ થતી જાય. જોજો, હવે પાછા ગીતમાં આવી જશે એટલે તમને નહીં સંભળાય. થોડી થોડી ઝલક લગ્ન મંડપની ચોરીની મયુર મહારાજ વિધિ કરાવી રહ્યા છે.
ત્રિભુવન તારિણી તરલ તરંગે સંગ.
આપણે નજીવી ઝલક જ આપી છે, કારણ કે પૂરી વિધિ તો તમને પહેલાં આપી છે, પણ જેમને ન જોઈ હોય એ જોઈ શકો. આખા પૂરા વીડિયો પણ છે, તમે જોઈ શકશો. આગળ મંગળ ફેરા માટે ઊભી કરી હતી અમે, અને હવે બધા ભાઈઓ આવ્યા છે, દ્રષ્ટિના બધા જ ભાઈઓ. 9 ભાઈની 6 બહેનો છે. છેલ્લે ફેરે રુચિત કુમારના મમ્મી પપ્પા અને અહીં આપણે કંસાર જમાડી વિડીયાનો કરું છું એન્ડિંગ. આવજો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. આવજો મિત્રો, આવજો મિત્રો, ધન્યવાદ.